आज हमारी बात सुनो तुम, कहने आए हम। आज हमारी बात सुनो तुम, कहने आए हम। युवानों के इस जीवन को निखारने आए हम। युवानों के इस जीवन को निखारने आए हम। आज नहीं तो अभी नहीं, अभी नहीं तो कभी नहीं।
જાગો યુવાનો, જાગો.
जागो युवानों जागो, इस देश को बढ़ाना है हमें, जागरूकता लानी है हमें, एजुकेशन की इस नाव को पार लगाना है हमें। आज हमारी बात सुनो तुम, कहने आए हम। युवानों के इस जीवन को निखारने आए हम। युवानों के इस जीवन को निखारने आए हम। નોકરીઓની તલાશમાં ફરતો, અરજીઓ લખતો, યાચનાઓ કરતો.
દરેક જગ્યાએથી, દરેક જગ્યાએથી નાકામ ફરતો. કોણ છે આનો જવાબદાર? કોણ છે આનો જવાબદાર?
કોણ છે આનો જવાબદાર? કોણ છે આનો જવાબદાર?
હું નથી, હું નથી, પણ વાત એક સમયની છે જ્યારે હું નાની હતી ને.
मम्मी मैं तो सीखूंगा मोटर चलाना, मम्मी मैं तो सीखूंगा मोटर चलाना, साइकिल ना लूंगा रिक्शा ना लूंगा, साइकिल ना लूंगा रिक्शा ना लूंगा, मुझे
IT का इंजीनियर બનાના.
मम्मी मैं तो सीखूंगा computer चलाना, मम्मी मैं तो सीखूंगा computer चलाना, गांधी ना बनूंगा वादी ना बनूंगा, गांधी ना बनूंगा वादी ना बनूंगा, मुझे
હે રામ, મેડિકલ મેં ડોક્ટર બનાના.
मम्मी मैं तो सीखूंगा इंजेक्शन लगाना, मम्मी मैं तो सीखूंगा इंजेक्शन लगाना, मम्मी मैं तो सीखूंगा इंजेक्शन लगाना, मम्मी मैं तो सीखूंगा इंजेक्शन लगाना।
<laughs> મમ્મી મેં તો શીખુંગા. આ સ્કૂલ આપણી જ હતી ને, જ્યાં મેં નાનપણમાં સપના જોયા હતા કે હું ડૉક્ટર બનીશ, એન્જિનિયર બનીશ. પણ ધોરણ બાર સાયન્સના પરિણામ પછી જેમ પ્રકાશમાંથી અજવાળું જતું રહે ને, એમ મારી જિંદગીમાં અંધકાર છવાઈ ગયો. મારા મા બાપ અભણ હતા, ગામડામાં રહેતા હતા. એમને નથી ખબર શું ભણાવું, કેવી રીતે ભણાવું, કેટલું ભણાવું. અને નજીકની કોલેજમાં એમણે મારું એડમિશન કરાવી દીધું, એ પણ કોઈની સલાહ સૂચન વગર.
તા થઈ તા થાકા રોટી ખાના ખા, રાજા કા બાજા બજા દू, રાજા કા બાજા બજા, રાજા કા બાજા બજા દू, રાજા કા બાજા બજા, રાજા કા બાજા બજા.
છોડી દો, છોડી દો મને. જોયું ને, જેમ રાજાના બાજા વાગી જાય છે ને, એમ મારા પણ બાજા વાગી ગયા. હું તમારામાં બેઠેલા મા બાપની એક દીકરી છું, જેણે આજથી ચાર વર્ષ પહેલા ધોરણ બાર પાસ કર્યું અને રિઝલ્ટ આવતાની સાથે સ્કૂલની બહાર એ પેમ્પલેટ વેચતા એજન્ટોની ખોટી લોભામણી વાતોમાં આવી મેં એક એવી કોલેજમાં એડમિશન લીધું અને મારું જીવન એ દીવાના પ્રકાશમાંથી અંધકાર તરફ જતું રહ્યું. કોઈએ મને માહિતી ના આપી કે ધોરણ બાર પછી શું ભણવું, કઈ જગ્યાએ ભણવું. મને કોઈ સાચી સલાહ સૂચન આપનારું કોઈ ન હતું. એટલા માટે જ જે મારી સાથે થયું ને એ તમારા દીકરા કે દીકરી સાથે ના થાય ને, એ માટે જ હું આ ભવિષ્યલક્ષી સંવાદ લઈને આવી છું, તમને જગાડવા આવી છું. જાગો રે, જાગો રે, જાગો રે, જાગો રે, જાગો રે.
જાગો રે મારા દેશવાસી જાગો, જાગો, જાગો રે મારા દેશવાસી જાગો, જાગો.
અજ્ઞાનતાનો અંધકાર દૂર કરીને જીવન ઉજળું થશે. અજ્ઞાનતાનો અંધકાર દૂર કરીને જીવન ઉજળું થશે. જીવન ઉજળું થશે સૌએ ચાલો સાથે, જીવન ઉજળું થશે સૌએ ચાલો સાથે. જાગો જાગો રે મારા દેશવાસી, જાગો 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 રે મારા દેશવાસી, જાગો જાગો.
પપ્પા, મારું રિઝલ્ટ આવી ગયું. જુઓ જુઓ, મારો પહેલો નંબર આવ્યો છે. જુઓ, મને પ્રિન્સિપાલે કેટલા બધા ઇનામો આપ્યા છે.
શાબાશ બેટા, શાબાશ. તે તો મારું નામ રાખી લીધું. ક્યાં ગયો તારો મોટો ભાઈ રાહુલ? રાહુલ, જરા બહાર આય તો.
આયો પપ્પા. શું થયું બોલો?
જો, તારી નાની બહેનનો પ્રથમ નંબર આવ્યો છે, પ્રથમ.
અરે વાહ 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 વાહ, કેવું પડે ને, કેટલું સરસ પરિણામ લાવી છું તું. બધા વિષયમાં મારા કરતાં વધારે માર્ક્સ છે તારા. મારી નાની બેન, હવે તું મોટી થઈ ગઈ.
પણ ભાઈ, હવે હું આગળ કઈ કોલેજમાં ભણું?
એમાં શું વિચારવાનું? જે કોલેજમાં હું ભણ્યો એ કોલેજમાં તું ભણ. કેમ પપ્પા?
એકદમ સો ટકાની વાત કીધી.
પણ મમ્મી ક્યાં ગઈ?
તારી મમ્મી તો ક્યારની બિસ્તરા પોટલા બાંધીને એના પિયરે ગઈ છે, દસ દિવસે આવશે.
પણ પપ્પા, મારે જ્યારે ખુશીના સમાચાર હોય છે ત્યારે જ મમ્મી નથી હોતી.
એ બધું તું તારી મમ્મીને પૂછજે.
પણ પપ્પા, એક વાત કહી દઉં, હા, હું ભાઈની કોલેજમાં નહીં ભણું.
કેમ બેટા, કેમ?
મેં તો એ કોલેજ જોઈ પણ નથી.
ઓહો, એમાં જોવાનું શું? મેં તો જોઈ છે ને, મેં જોઈ એટલે તે જોઈ, બરાબર છે.
ના, હું એ રીતે એડમિશન નહીં લઉં. તમે જ કહો ભાઈ, તમે અત્યાર સુધી એ કોલેજમાં ભણ્યા છો તો તમને અત્યાર સુધી નોકરી મળી નહીં ને? તો પછી હું શા માટે ત્યાં એડમિશન લઉં? હું તો કોલેજ જોઈને ચકાસીને જ એડમિશન લઈશ.
અરે હું નોકરી શોધું છું, મને નોકરી મળી જશે.
પણ ભાઈ, ક્યારે?
પપ્પા, તમે જ આને સમજાવો.
મેં તને કીધું ને, તારે ભાઈની જ કોલેજમાં ભણવાનું છે.
પણ પપ્પા, હું એ કોલેજમાં નહીં ભણું. નહીં એટલે નહીં.
અરે સાંભળસ, આ વાડીએ દવા છાંટવાની છે.
હા બોલો ને. તો
તો કાંઈ નહીં, આ ભગાને દીપાને ન્યા દવા લેવા મોકલો તો હજી લગી આવ્યો નથી. હારાને વાડીએ ધ્યાન જ નથી આપવું, આખો દાડો ચોપડામાં મોઢું ઘાલીને બેઠો હોય છે.
એમાં આટલા ગરમ કાં થાવશો? આવતો જઈશે, પરિણામ લેવા ગયો છે.
અરે ગરમ તો થવું જ પડે ને, આ પેટનો ખાડો કાંઈ ચોપડામાંથી ન પુરાય, વાડીએ પરસેવો પાડવો પડે, પરસેવો.
બાપુ બાપુ, મારું રિઝલ્ટ આવી ગયું, રિઝલ્ટ આવી ગયું. મારા સાહેબ કહેતા હતા કે ખૂબ આગળ ભણજે ને આપણા ગામનું નામ રોશન કરજે.
એ ભાઈ, આ ગામનું નામ રોશન કરવાનું રેવા દે. તે કીધું ને ત્યાં સુધી મેં તને ભણાવ્યો, હવે આ બધું છોડી દે. આ રમલાના છોકરાને જો તારી હારનો છે તો એના બાપાને વાડીએ કેટલી મદદ કરાવે છે, અને તું જો આ ભણવાનું મેલીને હવે ગાય ભેંસ ને ઘર બાર સંભાળી લ્યો.
જો બેટા, તારા બાપુ હાવ હાચું કહે છે, આપણી પાસે પૈસા નથી અને જે થોડા ઝાઝા પૈસા બચાવ્યા છે ને એ તારી બુનના લગન હારું રાખ્યા છે. હવે એ પૈસા તારા ભણવામાં ખર્ચો કરી નાખશું તો તારા બેનના લગન કેમ કરશું?
અરે બાપુ, જુઓ તો ખરા, આ છાપામાં જાત જાતના ને ભાત ભાતની જાહેરાતો આવે છે. સરકાર આપણા ગરીબ લોકોને મફતમાં ભણાવે છે અને સ્કોલરશીપ બી આપે છે. મારે તો કેટલા બધા ટકા છે, સરકાર તો મને મદદ કરશે જ.
અરે ભાઈ, આ તારી સરકારે આજ સુધી આ ગરીબ હાટું કાંઈ કર્યું નથી, અને ઉપરથી આ તારી ફી માફી હાટું ગાંધીનગર હતી ધક્કા ખાવાને એ આપણા જેવાને પોહાય નહીં.
પણ બાપુ, મારે તો ભણવું છે આગળ.
ભાઈ, આ રેવા દે રેવા દે આ બધું ને વાડીએ કામે લાય કામે.
પપ્પા પપ્પા, જો હું પાસ થઈ ગઈ.
ટનાટન ટનાટન ટનાટન. અરે વાહ, મારી દીકરી પાસ થઈ ગઈ. અલે ચંપા, જરા બહાર આવજે તો.
એ હા, આવી. બોલો, શું થયું?
આ જો મમ્મી, હું તો પાસ થઈ ગઈ.
બોલ બેટા, કેટલા ટકા આવ્યા?
સિત્યાસી ટકા લાવી છું મમ્મી, સિત્યાસી.
ટનાટન ટનાટન ટનાટન. આજે આખી ખડકીમાં કહી દો, રમાબેન, મીનાબેન, ગીતાબેન, સીતાબેન ને કાલે આખા ગામમાં આપણા તરફથી જમણવાર છે.
હા પપ્પા, હવે તો હું કોલેજમાં જઈશ.
અરે દીકરા, તું ખાલી આંગળી કર, એ કોલેજમાં તને એડમિશન અપાવી દઉં. આ તારા બાપુની બહુ સારી ઓળખાણ છે.
હા બેટા, તું ખાલી આંગળી કર ને.
ના ના પપ્પા, ના મમ્મી, હું તો કોલેજ જોઈને જ સિલેક્ટ કરીશ. મમ્મી, તું જ કે, તું શાકભાજી લેવા જતી વખતે કેટ કેટલી લારીઓએ ફરું છું, એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ, આમ બધું જોઈને જ તું શાકભાજી લઉં છું. તો હું પણ દરેક કોલેજ જોઈને જ એડમિશન લઈશ. કોલેજનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે, શિક્ષકોનું ભણતર કેટલું છે, અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ થાય છે કે નહીં, એ બધું જ ચકાસીને પછી જ સિલેક્ટ કરીશ.
બસ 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 બસ, હવે બહુ થયું તારું. તારા બાપાને આ બધી કોલેજોના ચક્કર ખાવાનો કોઈ ટાઈમ નથી. હું કહું ત્યાં જ એડમિશન લેવાનું છે.
ના પપ્પા, હું તો કોલેજ જોઈને જ એડમિશન લઈશ.
જાગો રે મારા દેશવાસી, જાગો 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 રે મારા દેશવાસી, જાગો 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 રે મારા દેશવાસી, જાગો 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 રે મારા દેશવાસી, જાગો જાગો.
અરે આ શું જાગો જાગો મંડ્યા છો? આખું ગામ તો સવારે પાંચ વાગ્યાનું જાગે છે, તમે અત્યારે જગાડવા આવ્યા છો?
અરે ભાઈ, હું તમને ઊંઘમાંથી જગાડવા નથી આવી, હું તો તમને જાણકારી આપવા આવી છું, જાણકારી.
અરે બેન, અમારે કશું નથી જાણવું.
અમને બધી જ ખબર છે.
અમને દુનિયાદારીનું બધું જ જ્ઞાન છે.
ત્યાં જ તો તમે ભૂલ કરો છો વડીલ. તમને લાગે છે કે તમને બધી જ ખબર છે, પણ ખરેખર તમને કશું જ ખબર નથી. હવે જૂના જમાના તો ગયા, નવા જમાના પ્રમાણે થોડા તો બદલાવ.
નવો જમાનો? શું છે નવો જમાનો? ટીવી છે,
ફ્રીજ છે,
ગાડી છે,
મોબાઈલ છે, બધું જ છે.
અરે ભાઈ, હું કઈ ફ્રીજ, ગાડી, મોબાઈલ કે ટીવીની વાત કરવા નથી આવી. હું તો અહીંયા ભણતરની વાત કરવા આવી છું, ભણતરની.
હે, ભણતરની?
હા, ભણતરની. તમારે બાળકને ક્યાં એડમિશન લેવું, કેવી રીતે લેવું એ જણાવવા આવી છું. ચાલો હું તમને બતાડું.
હા, ચાલો ચાલો બતાવો. જાગો રે મારા દેશવાસી, જાગો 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 રે મારા દેશવાસી, જાગો જાગો.
જાગો રે મારા દેશવાસી, જાગો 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 રે મારા દેશવાસી, જાગો જાગો.
નમસ્કાર વાલી મિત્રો, જેમ આપ જાણો જ છો કે બાર સાયન્સની અંદર બે ગ્રુપ છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. ગ્રુપ એની અંદર એન્જિનિયરિંગ, ફાર્મસી જેવી શાખાઓ આવેલી હોય છે. ગ્રુપ બીની અંદર મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી જેવી શાખાઓ આવેલી હોય છે. પણ આમાં પણ બીએસસી, બીસીએ અને બીબીએ આ તો જનરલ શાખાઓ છે. તમે ગ્રુપ એમાં હોય કે ગ્રુપ બીમાં હોય, તમે આ શાખાઓમાં જઈ શકો છો. ગુજરાતમાં એન્જિનિયરિંગ અને ફાર્મસી માટે એડમિશનની પ્રક્રિયા એક સરકારી કમિટી કરે છે, જેને ACPC કહેવાય છે. ACPC એટલે Admission Committee for Professional Courses. એ જ પ્રમાણે બી ગ્રુપની તમામ વિદ્યાશાખાના પ્રવેશની કાર્યવાહી Admission Committee for Professional Medical Educational Courses એટલે કે એસીપી એમઈસી દ્વારા કરવામાં આવે છે. તો તમને આ લગતા કોઈ પણ સવાલ હોય તો એનો જવાબ આપવા બદલ હું સક્ષમ છું, તો આપ મને પૂછી શકો છો.
અરે બેન, એક સવાલ પૂછું?
હા, પૂછો ને.
ગુજરાતમાં કેટલા પ્રકારની કોલેજો છે?
તમારો સવાલ એકદમ યોગ્ય છે. ગુજરાતમાં ત્રણ પ્રકારની કોલેજ હોય છે: સરકારી, ગ્રાન્ટ ઇન એડ અને સ્વનિર્ભર.
અરે બેન, આ બધી તો ખબર પડી, પણ આ કોલેજમાં પ્રવેશ મેળવવા માટે કેટલા ફોર્મ ભરવા પડે?
જ્યારે હું તમને જવાબ આપીશ ને ત્યારે તમને નવાઈ લાગશે કે આના માટે તમારે માત્ર એક અને એક જ ફોર્મ ભરવાનું છે, અને એ પણ એસીપીસીમાં, અને આ ઓનલાઈન ભરવાનું હોય છે.
અરે બેન, આ એન્જિનિયરિંગ અને ફાર્મસીની આટલી બધી કોલેજોમાં કેવી અને કેટલી બેઠકો હોય છે?
તમારો સવાલ એકદમ યોગ્ય છે. તમામ સરકારી અને ગ્રાન્ટ ઇન એડની સો ટકા બેઠક અને સ્વનિર્ભરની પંચોતેર ટકા બેઠક માટે ફોર્મ ઓનલાઈન ભરવાના હોય છે. બાકીની પચીસ ટકા બેઠકમાંથી સ્વનિર્ભર કોલેજો પંદર ટકા બેઠકો એનઆરઆઈ કોટા અને બાકીની દસ ટકા બેઠકો મેનેજમેન્ટ કોટાથી ભરે છે.
આ મેનેજમેન્ટ કોટા એટલે પેલું પૈસા વાળું ને?
ના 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 સાહેબ, એવું નથી. દસ ટકા મેનેજમેન્ટ કોટાની ફીસ બાકીના પંચોતેર ટકા બેઠકોની ફી કરતાં એક પણ રૂપિયો વધારે ના હોઈ શકે. જેમ સો ટકા બેઠકો માટે તમે ફોર્મ ભરો છો, એ જ રીતે આમાં પણ ફોર્મ ભરવાનું હોય છે અને મેરિટની યાદી બહાર પડે છે. પછી નક્કી થાય છે કે તમને આ સંસ્થામાં એડમિશન મળશે કે નહીં. પણ હા, પંદર ટકા એનઆરઆઈની ફી તો ડોલરોમાં હોવાને કારણે વધારે હોય છે.
મને તો એમ હતું કે આ બધા માટે પૈસા અને ઓળખાણની જરૂર હોતી હશે.
હા સાહેબ, સાવ સાચી વાત. એ રીતે એડમિશન લેવું ગેરરીતિ કહેવાય છે. ACPCએ તેના માટે પણ નિયમો બનાવ્યા છે અને આમાં પણ એડમિશન તો મેરિટના આધારે જ હોય છે, નહીં કે વહેલા તે પહેલાના ધોરણે.
અરે બેન, તમે ફીનું તો કાંઈ કીધું જ નહીં.
અરે ભાઈ, ફીની ચિંતા કરવાની કાંઈ જ જરૂર નથી. બધા કોલેજોની ફી આ ફી કમિટી નક્કી કરે છે, સંસ્થા જાતે નહીં. હવે તો મોટાભાગની બેંકો શૈક્ષણિક લોન આપે છે.
એક વાત કહું બેન, અમે તો ખેડૂત માણસ છીએ, અમને આવી મોંઘી કોલેજમાં ભણાવવું ને એ ના પોહાય.
અરે સાહેબ, તમારે કોઈ ચિંતા કરવાની જરૂરત નથી. સરકારે ટીએફડબ્લ્યુએસની યોજના તમારા જેવા વિદ્યાર્થીઓના વાલીઓ માટે તો કાઢી છે. ટીએફડબ્લ્યુએસ એટલે ટ્યુશન ફી વેવર સ્કીમ. આ સ્કીમની હેઠળ જો તમારા ઘરની વાર્ષિક આવક સાડા ચાર લાખ કરતાં ઓછી હોય તો તમારી ટ્યુશન ફી માફ થઈ જાય છે.
અરે બેન, પણ આ ઓનલાઈનમાં અમને કંઈ જ ખબર નથી પડતી.
અરે બેન, આનો પણ ઉપાય છે. આ ACPC સંસ્થા દ્વારા સમગ્ર ગુજરાતમાં લગભગ સિત્તેરથી પણ વધુ હેલ્પ સેન્ટરો શરૂ કર્યા છે. ત્યાં જઈને તમે માર્ગદર્શન લઈને એમાં પણ ઇન્ટરનેટનો ઉપયોગ કરીને પ્રવેશ પ્રક્રિયા કરી શકો છો અને એ પણ વિના મૂલ્ય.
પણ વોન, આ હેલ્પ સેન્ટર પર જઈને ઓનલાઈન પ્રક્રિયા કરવાની જ ચમ નહીં?
હવે આ જ પ્રક્રિયા હું તમને અહીંયા કરીને બતાવું છું. સો સૌ પ્રથમ તમારે પહેલાં ACPC દ્વારા નિર્ધારિત કરેલી બેંકમાં જવાનું છે. તો ચાલો મારી સાથે બેંકમાં. આપણે બેંકમાં તો આવી ગયા ને? આ છે આપણી બેંક.
નમસ્કાર મિત્રો, બેંકમાં તો તમે આવી ગયા. બેંકમાં આવી ગયા પછી સૌપ્રથમ તમારે ચૌદ આંકડાનો પિન નંબર અને માહિતી પુસ્તિકા લેવાની રહેશે. ત્યારબાદ એ પિન નંબર લઈને તમારે જવાનું રહેશે ACPC હેલ્પ સેન્ટર. ત્યારબાદ તમારે તમારા નામનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અને હા, આ રજિસ્ટ્રેશન તમારું ઘરે પણ થઈ શકે છે, એ પણ ઇન્ટરનેટના માધ્યમથી.
હવે તમારું રજિસ્ટ્રેશન તો થઈ ગયું, પછી ACPC તમારા છોકરાઓના માર્ક્સના હિસાબે એક મેરિટ યાદી બનાવે છે. જેના માર્ક્સ વધારે એનો મેરિટ નંબર આગળ.
અરે ભાઈ, મેરિટ લિસ્ટ બની ગયા પછી શું?
મેરિટ યાદી બહાર પડી ગયા પછી તમારી અનેક ઈચ્છાઓ હશે કે મારા છોકરાને આ કોલેજમાં ભણાવો કે પેલી કોલેજમાં ભણાવો. એટલે મેરિટ યાદી બહાર પડ્યા પછી તમને પાંચ છ દિવસનો સમય આપવામાં આવે છે, જે દરમિયાન તમે કઈ કોલેજ જોઈએ છે એની યાદી બનાવો અને યાદીના આધારે ચોઇસ ફિલિંગ પસંદગીના ઉતરતા ક્રમમાં કરવાની હોય છે.
પણ ભાઈ, આમાં ખોટી ચોઇસ ફિલિંગ થઈ ગઈ તો?
એની ચિંતા તમે ના કરશો. એટલે જ ACPC જે પેલો રાઉન્ડ રાખે છે એ મોક રાઉન્ડ હોય છે. હવે તમે પૂછશો, આ મોક રાઉન્ડ એટલે શું? મોક રાઉન્ડ એટલે કે પ્રેક્ટિસ રાઉન્ડ. આપણે જ્યારે ગલી ક્રિકેટ રમીએ છીએ ને, ત્યારે પેલો બોલ ટ્રાય બોલ નથી નાખતા, એ જ રીતે ACPC પણ પેલો રાઉન્ડ તમને પ્રેક્ટિસ માટે આપે છે.
પણ સાહેબ, આ બધું તો ખબર પડી, પણ ચોઇસ ફિલિંગ કર્યા પછી શું?
હા, હવે ACPC તમારી ચોઇસ મુજબ જે બેઠક ખાલી હશે ત્યાં એડમિશન આપશે. જો તમારે પ્રવેશ સ્વીકારવો હોય તો નક્કી કરેલા દિવસમાં બેંકમાં ફી ભરી હેલ્પ સેન્ટર પર જઈ પ્રવેશ સ્વીકારવો ફરજિયાત છે. અને જો તમારે પ્રવેશ ના સ્વીકારવો હોય તો તમે રીશફલિંગના રાઉન્ડમાં જઈને બીજી કોલેજમાં પ્રવેશ લઈ શકો છો. જો રીશફલિંગમાં પ્રવેશ બદલાય તો પણ હેલ્પ સેન્ટરમાં જઈને પ્રવેશ સુનિશ્ચિત કરવો ફરજિયાત છે, કારણ કે રીશફલિંગમાં જો વિદ્યાર્થીને નવો પ્રવેશ મળી જાય તો પ્રથમ પ્રવેશ આપોઆપ રદ થઈ જાય છે. પણ અગત્યની વાત એ છે કે જ્યારે તમે ચોઇસ ફિલિંગ કરતા હોય ત્યારે ધ્યાન રાખવું કે પહેલાં વેબસાઇટ પર જઈને છેલ્લે એડમિશન કેટલે અટક્યું અને જે કોલેજ તમે ચૂઝ કરો છો તેના વિડીયો વેબસાઇટ પર જઈને જોઈ લેવા. હું તો સલાહ આપીશ કે તમે કોલેજ રૂબરૂ જઈને જોઈ આવો.
અરે, આ તો ખૂબ જ સાચવવા જેવી બાબત છે. થોડીક પણ ચૂક થાય તો બંને પ્રવેશ પરથી આપનો હક જતો રહે.
અરે બેન, આ તો વાત થઈ એ ગ્રુપની, હું તો બી ગ્રુપમાં છું, તો એનું શું?
હા, જે રીતે હું તમને જણાવી ચૂકી છું કે બી ગ્રુપમાં પ્રવેશ મેળવવા માટે એસીપી એમઈસી કમિટી છે, જે સંપૂર્ણપણે રૂબરૂમાં કરવાની હોય છે. આ પ્રક્રિયા ઓનલાઈન નથી. હા, જે રીતે હું તમને જણાવી ચૂકી છું કે બી ગ્રુપમાં પ્રવેશ મેળવવા માટે એસીપી એમઈસી કમિટી છે, જે સંપૂર્ણપણે રૂબરૂમાં કરવાની હોય છે. આ પ્રક્રિયા ઓનલાઈન નથી. આ કમિટી દ્વારા માહિતી પુસ્તિકા પ્રકાશિત કરવામાં આવે છે, જેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાથી વાલીઓની તમામ મૂંઝવણો દૂર થાય છે. એક ખૂબ જ મહત્વની વાત મારે દરેક વાલી મિત્રોને કરવાની કે કોઈ પણ વિદ્યાશાખામાં પ્રવેશ લેવા માટે વિદ્યાર્થીઓ પર દબાણ ના કરો. મારા દીકરા કે દીકરીને તો પહેલેથી જ આ જ વિદ્યાશાખામાં રસ હતો એવું ઘણા વાલીઓ માનતા હોય છે, જે સહેજ પણ યોગ્ય નથી. અને એમાં પણ તમારા છોકરાને કયા વિષયમાં રુચિ છે અને તમારો છોકરો કયા વિષયમાં આગળ છે એ જોઈને લો. આ વિચારો દરેક વાલી મિત્રોએ બદલવાની જરૂરત છે.
તમારે તમારા બાળકોની ઈચ્છાના મુજબ જ કાર્ય કરવું જોઈએ.
અરે બેન, બજારમાં તો ચાલીસ હજારની અને એક લાખની ડિગ્રી મળે છે, તો અમે ચાલીસ હજારની ડિગ્રી કેમ ના લઈએ?
જુઓ મિત્રો, સામાન્ય રીતે માર્કેટમાં બે પ્રકારના ફોન મળે છે, એક બે હજાર વાળો અને એક દસ હજાર વાળો.
વાતો તો તમે બંનેથી કરી શકો, પણ જ્યારે વાત આવે ફોનના ફીચર્સની, ફેસિલિટીની અને ટેકનોલોજીની, ત્યારે આ દસ હજાર વાળો ફોન જ લેવાય ને. એવી જ રીતે કોલેજમાં પણ હોય છે.
હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે ચાલીસ હજારવાળી કોલેજમાં ફક્ત ભણતર જ લેવું છે કે પછી એક લાખવાળી કોલેજમાં ભણતર અને ગણતર આ બંને લેવું છે.
અરે બાપુ, ગુજરાતમાં તો આટલી બધી કોલેજો છે, આમાંથી ખબર કેમ પડે કે કઈ હારી ને કઈ ખરાબ? શું કેવું મુખી?
હા, તમારે સૌપ્રથમ તો એ જોવાનું છે કે જે તે કોલેજ એઆઈસીટીઈ અને યુનિવર્સિટીની માન્યતા ધરાવે છે કે નહીં. ફાર્મસી માટે પીસીઆઈ, નર્સિંગ માટે આઈએનસી અને જીએનસી તથા મેડિકલ કોલેજ માટે એમસીઆઈની માન્યતા જરૂરી છે.
પણ સારી કોલેજ હોય કેવી?
કોલેજ તો એ સારી જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોય.
કોલેજ તો એ સારી જેમાં સારા ટીચરો હોય.
કોલેજ તો એ સારી જેમાં લેટેસ્ટ ટેકનોલોજી વાળી લેબોરેટરીઝ હોય.
કોલેજ તો એ સારી જેમાં ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ અને ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ થતા હોય.
કોલેજ તો એ સારી જેમાં ટેકનિકલ ઇવેન્ટ્સ અને પ્લેસમેન્ટ થતા હોય.
કોલેજ તો એ સારી જેમાં વાઈફાઈ અને લાઇબ્રેરીની સુવિધા હોય.
કોલેજ તો એ સારી જેમાં સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ થતી હોય.
કોલેજ તો એ સારી જ્યાંની કેન્ટીનમાં સાત્વિક ભોજન અપાતું હોય.
કોલેજ તો એ સારી જેમાં તમારી દીકરીઓની સલામતી અને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા હોય. હવે અમને ખબર પડી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે સારી કોલેજનું મહત્વ કેટલું છે. દર્શક મિત્રો, હવે અમે તો જાગી ગયા, હવે તમારે જાગવાની જરૂર છે. જાગો વાલી મિત્રો જાગો, જાગો વાલી મિત્રો જાગો, જાગો રે મારા દેશવાસી જાગો, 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 જાગો.